તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે કેરીનું શાક. તો જો કેરી ધોઈ કોરી કરીને આવી સ્લાઈસ કરી લીધી છે અને ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા. અને હવે આપણે નાખીશું એક પાવડું તેલ. તો તેલ તપી ગયું છે. હવે આપણે નાખીશું તજ, લવિંગ, બાદિયું અને મરી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તે આપણે નાખી દઈશું. આ વઘારમાં જરૂર નાખવું જોઈએ, તેનાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે નાખીશું જીરું. ત્યારબાદ આપણે નાખીશું હિંગ. હવે નાખીશું આપણે કેરી. તો હવે આપણે ફ્રેન્ડ્સ તેને બરાબર હલાવી લઈશું. થોડું આપણે તેને ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે નાખીશું તેમાં જરૂર પ્રમાણે મીઠું. ત્યારબાદ આપણે હળદર નાખીશું. તેને બરાબર આપણે મિક્સ કરી દઈશું. મીઠું અને હળદર નાખવાથી કેરી જલ્દી ચડી જાય છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. તો આવી રીતે આપણે હલાવી લીધું છે અને હવે થોડી વાર માટે આપણે તેને સીજવા દઈશું. ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણે કે કેરી ચડી ગઈ છે કે નહીં. તો જો ફ્રેન્ડ્સ, કેરી સરસ ચડી ગઈ છે અને હવે આપણે નાખીશું તેમાં મસાલા, લાલ મરચું અને સૂકા ધાણા પાવડર. તેને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીં સરસ મિક્સ થઈ ગયો છે અને હવે આપણે નાખીશું 2થી 3 ચમચી ખાંડ.
ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે ખાંડ નાખી અને તેને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. જો તરિયામાં જરાય ચોટે નહીં તેની ખાસ ધ્યાન રાખવાની. આવી રીતે આપણે તેને હલાવતા રહેવાનું છે. બસ થોડી વારમાં જ આપણું શાક બની અને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણા ઘરના બગીચાની કેસર કેરી છે, દેશી કેરી નથી. દેશી કેરીનું શાક પણ ખૂબ ટેસ્ટી થાય, પણ આ તો કેસર કેરી છે. તો આપણી પાસે કેરી હતી તો આપણે કીધું ચલો શાક બનાવી નાખીએ. તો કેસર કેરીનું પણ શાક છે ફ્રેન્ડ્સ, સરસ થાય છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, શાક બનીને અહીંયા તૈયાર થઈ ગયું છે આપણું અને તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત શાક બન્યું છે, સરસ મજાનું. જુઓ. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.